તલગાજરડા ગામના ખેડૂત મરચાની ખેતીમાંથી એક વીઘા દીઠ એક લાખ રૂપિયા સુધીનું ઉત્પાદન મેળવી રહ્યા છે. હાલના સમયમાં ખેડૂતો હવે દિવસે ને દિવસે પોતાની પરંપરાગત ખેતી છોડી અવનવા પાકોનું વાવેતર કરવા લાગ્યા છે. પરંપરાગત પાકો જેવા કે મગફળી, કપાસ, ડુંગળી જેના ખેડૂતોને યોગ્ય ભાવ ન મળવાના કારણે પોતાને યોગ્ય વળતર મળતું ન હોવાથી અનેક ખેડૂતો પરંપરાગત પાક છોડી હવે બાગાયતી પાક તેમજ શાકભાજીનું વાવેતર કરવા લાગ્યા છે.
મારું નામ વાળા મહેન્દ્રસિંહ પ્રતાપસિંહ, ગામ તલગાજરડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. વિચાર તો આમાં એવું છે કે અવારનવાર આપણે જે ખેતી કરીએ છીએ, તો જે આપણે ટૂંકમાં દેશી ઢબે જે ખેતી કરીએ છીએ, તો એ ખેતીમાં અત્યારે ટૂંકમાં મજૂરી કોસ્ટિંગ ને બધું વધી જતા મગફળી ને કપાસના ભાવ પૂરતા નહીં મળવાથી ટૂંકમાં આપણે કંઈક અલગ વિચાર કરી અને આ અલગ ખેતી કરવાનો વિચાર કર્યો આપણે. તો એમાં અમે મરચી કરીએ છીએ, પછી રીંગણી આ વર્ષે છે અમારે, અને શિયાળો ઉનાળો વાવેતરમાં સાકર ટેટીનું વાવેતર પણ કરીએ છીએ. મલ્ચિંગ પદ્ધતિથી કરીએ છીએ અને ગ્રો કવર પદ્ધતિથી પણ ટેટી કરીએ છીએ. મલ્ચિંગ પદ્ધતિથી કરવાથી ટૂંકમાં એની અંદર નિંદામણનો પ્રશ્ન એક તો સાવ ઓછો થાય અને વાતાવરણમાં ટૂંકમાં પાકને આપણે પૂરતું ડ્રીપમાંથી ટૂંકમાં પોષક તત્વોવાળા ખાતર બધા મળી રહે અને ડ્રીપથી જ બધી ખેતી કરીએ છીએ આપણે. એની અંદર બધા જ માઇક્રોન્યુટ્રન્ટ તત્વો જે આપવાનું હોય આપણે ડ્રીપમાં જ ચડાવી દઈએ છીએ અને જે સૂક્ષ્મ પોષક તત્વોવાળા ખાતર જે આવે છે આપણે એ પણ બધા ડ્રીપથી ચડાવી દઈએ છીએ આપણે.
આનું વેચાણ તમે કઈ કઈ જગ્યાએ કરો છો અને ભાવ કેટલા?
વેચાણ આપણે અત્યારમાં લીલા મરચાંનું મહુવા માર્કેટ યાર્ડમાં આપણે વેચાણ કરીએ છીએ અને ભાવ આપણે વીસ રૂપિયાથી લઈ અને ચાલીસ પચાસ રૂપિયા સુધીના ભાવ મળે છે. અને હવે આપણે આગળની જે વીણી આવશે હવે નવી દિવાળી પછીની, એ વીણી આપણે લાલ મરચું પકવવા માટે આપણે રાખેલું છે અને એ આપણે પોતે પાવડર બનાવી અને આપણા પોતાના નામે જ તે વેચાણ કરીએ છીએ.
એક વીઘે અંદાજિત વર્ષે કેટલું ઉત્પાદન?
જો સારો ભાવ મળી રહે તો એક વીઘાની અંદર એક લાખ આજુબાજુનું આપણને પ્રોફિટ મળી રહે છે.
હાલ જોઈએ તો અનેક ખેડૂતો પાકનું સીધું વેચાણ કરવાના બદલે તેનું મૂલ્યવર્ધન કરતા હોય છે, ત્યારે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તલગાજરડા ગામે રહેતા ખેડૂત વાળા મહેન્દ્રસિંહ, જેઓ અગાઉ પરંપરાગત પાકોનું વાવેતર કરતા હતા, પરંતુ છેલ્લા ઘણા વર્ષથી તેઓ મરચાંનું વાવેતર કરી રહ્યા છે. આ વર્ષે તેઓએ ચાર વીઘા કરતાં પણ વધુ જમીનમાં મરચાંનું વાવેતર કરેલું છે. આ મરચાંનું તેઓ યાર્ડમાં પણ વેચાણ કરે છે અને બાકી રહેલ મરચાંનો પાવડર તૈયાર કરી જુદા જુદા શહેરો સુધી તેનું વેચાણ કરી રહ્યા છે. આ મરચાંનું વેચાણ કરી પોતે એક વીઘા દીઠ એક લાખ રૂપિયા સુધીનું ઉત્પાદન મેળવી રહ્યા છે.